આપણે આજે ખાસ કરીને મહેમાન આવવાના છે એટલે વિડીયોમાં બના રહેજો. સો ફેમિલી, આપણે મહેમાન આવવાના હતા એ આવી ગયા. કોણ છે એ તો તમને બધાને દેખાડીશ એટલે ખબર જ પડી જશે. તો આમાં આપણે જે ડબ્બા છે ને એ બધા ઉતારવાના બાકી છે. જીનલ, આ છોકરા છે ને. સો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. મસ્ત મજાના આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે નાય ધોઈને મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને આજે બાપુ પાણી વાળે છે એટલે જીનલને બા બે ગયા છે સા દેવા અને એ બે ભાઈ તો કામે બેઠા છે. ને આપણે જે મોટું મોટું કામ હતું એ તો બધું નીકળી ગયું છે, કેમ કે કપડાં ધોવાનું કામ રહ્યું ને એ મોટું હોય એટલે એ બધું કામકાજ આપણે થઈ ગયું છે અને હવે બેસી જવાનું છે કામે. તો વિડીયોમાં બના રહેજો અને મસ્ત મજાની એક કમેન્ટ કરી દેજો. તો હાલો, હવે આપણે ફટાફટ બેસી જઈશું કામે. સો ફેમિલી, વાગી ગયા છે 10:30 અને આપણે આજે ખાસ કરીને મહેમાન આવવાના છે એટલે વિડીયોમાં બના રહેજો. અને અમારે કાઢવાના છે 4000 પીસ, તો ફટાફટ મંડી જાવ થપ્પા ભરવા. અને આપણે 4000 પીસ બાકી છે ને એ તો પેલા કાઢી લે. કોણ આવવાનું છે, શું છે એ બધું હું તમારી જોડે શેર કરતી રહીશ એટલે વિડીયોમાં બના રહેજો. તો હવે ફટાફટ મંડી જાવ કામ. સો ફેમિલી, વાગી ગયા 11 અને આપણે જીનલબેન આવતા રહ્યા છે. ક્યાં ગઈ હતી તું? દાદાને ચા દેવા ગઈ હતી? હે? એ વાલો પછી ખાજે તારી. દેખો, આમ જો તો, આમ બધાને બાય બાય કરી દેજે. એ બાય બાય કરી દે તો. આ બાજુ બધાને પેલા બાય બાય કરી દે, પછી કાઢ દો ત્યાં લગી નહીં. એ
તમારું રે, અમારું ન.
એ આપણે ટમેટા લેવા જવાનું. ચાલો બાને બધા જવું હે ને? હે? એ બધાને બાય બાય કરી દે આમ. લે તું જીનલ, જીનલ વાલો ખાય. એ કાશી વાલો ખાય જીનલ. આમ બાય બાય કરી દે બધા. એ દેખો, ટીચુ, એ ટીચુ, એ ટીચુ, એ ટીચુ. હાલો ભાઈ, એ તો એને કામમાં વ્યસ્ત છે જીનલ, એટલે જવાબ તમને કોઈને નહીં દે. અને કાચી વાલો ખાય છે જીનલ, નહીં જીનલ? નહીં કરું ને બાય બાય બધા? હમ હાલો, કરી દે, તાર વાલો તો ખૂટી રહે. બાય બાય કે તો, કે તો, એ કે તો, કે તો આમ આ બાજુ, આ બાજુ. નથી કેવું જે એ જીનલ ના પાડે છે, નથી કેવું? હે? કાંઈ નહીં. સો ફેમિલી, આપણે મહેમાન આવવાના હતા એ આવી ગયા. કોણ છે એ તો તમને બધાને દેખાડીશ એટલે ખબર જ પડી જશે. તો આમાં આપણે જે ડબ્બા છે ને એ બધા ઉતારવાના બાકી છે, એટલે હવે તમને ખબર જ પડી જ ગઈ છે કે કોણ મહેમાન છે એમ નહીં જીનલ? જે જીનલ આ પાડે છે. આમાં જો શંકર ભગવાન છે જીનલ અહીંયા. ક્યાં છે ગાડી? તો અહીંયા છે.
અહીંયા ડમરું છે. ક્યાં છે ડમરું? હે, અહીંયા અહીંયા જો, અહીંયા છે જો. અહીંયા નહીં, આ રહ્યું અહીંયા જો, આ રહ્યું અહીંયા. એમ કે આ ગાડી જોઈને તો તમને બધાને ખબર પડી જ ગઈ છે કે કોણ મહેમાન છે એમ. મહેમાન તો અત્યારે અંદર છે ને જીનલ પીસ જોવા ગયા છે બધા. અને જીનલબેન આપણે ગાડી સિવાય પાછા ક્યાંય બેહે નહીં. સો ફેમિલી, તો આ બાજુ આપણે કામકાજ ચાલુ થઈ ગયું છે ડબ્બા કાઢવાનું.
આ આપણે ભરવાના ડબ્બા.
એમ.
પેલા તો જે માતાજી બધાને સવારના ભેગા જ અત્યારે થયા, કેમ કે કામ જેદી લેવા આવવાના હોય ને તેથી આપણે તો કામ લઈ જાય ને ત્યાં સુધી આમ એક મિનિટે નવરા ન હોય, ગણવાનું ને એવું બધું કામકાજ આપણી માથે જ હોય.
તે હું મંડો ડબ્બા કાઢવા ઓ.
આ ફિટિંગ તો જો નોખા પડી જાય.
ઓલા ભરતા ના ટાઈપ
લઈ લે ને લઈ લે.
કોકને પેટર્ન દેવાનું.
જોવા દે.
બે જ છે, એક લોકની એક બારી.
જોવા દે તો જોવા આ જોવા દે મને.
કિશન મામાને પૂછી લેજો, આ કેમ હારે રાખો છો?
આ લઈ લે ને ત્યાં.
ક્યાં?
અહીંયા અંદર.
કેમ?
એને કયું એને
પીસ નોખા પડી જાય.
ઓય.
નોખા પડી જાય એટલે.
ઓહો, આટલા બધા ભરાશે? હમ, અચ્છા એ.
આ કાંઈ નહીં બાપા, બે.
હાલો મૂકવું હો. હાલો, આપણે ચા બનાવવાનો નંદકા. ચા નથી બનાવો, નથી આવું તારે તો બાબા કે દે બધા. હાલો, બસ બસ, ના ના ના, બેહો હાલો. આને દઈ દઉં ને, આમ કરીને આમ, આમ કરીને આમ દઈ દઉં. બા ગયા ટમેટા લેવા. શું શું કરવું છે? હમ, નથી દેવાતું જો, નથી દેવાતું.
ના ના, આ ભરી લાય ને ડબ્બા ભરાઈ જાય ને તો માથે છૂટું ઘા કરી દે.
દુકાન આવે ને નવા પરાની, ત્યાં જ નાની મોટી બે
માથેનું નહીં, આ દરવાજો કાઢ્યો હોય.
ગામમાં રોડે નહીં ચડવા.
હાંજે હોય, હાંજે આવતા હોય કે હાંજે હોય.
હા ભાઈ, એ જે
એની હિસાબે ને.
સો ફેમિલી, આ હતા આપણા મહેમાન. મસ્ત મજાના ચા પાણી પાઈ દીધા અને હવે ઘડીક વાર થોડીક વાર બેઠા છે.
તો અત્યારે વાગી ગયો છે 1 અને બપોર.
બપોરાનો ટાઈમ થઈ ગયો છે. હવે તો બપોરા કરવાના કા, કેમ કે કામ તો હવે આપણે હતું એ જો કમ્પ્લીટ કાયમી તો આપણે જબલા લઈ જાય.
હા, હવે બપોરાને એવું કરી દઈશું.
આજ તો ડબ્બા ભીરા એટલે થોડી વાર લાગી.
1 વાગી ગયો ડબ્બા ભરવામાં નહીં,
ડબ્બા ભરવામાં 1 વાગી ગયો અને કામ હતું એ બધું પૂરું થઈ ગયું. એક જણાનું છે તો અમે બે ભાઈને કામે બેવાનું છે. મેડમ થઈ ગયા છે ફ્રી. હવે મેડમને
ફરી કાંઈ નથી થઈ, કેમ કે આપણે તો એટલું તો ઘરનું કામકાજ હોય જ. અને હવે બપોરા પાણી કરી લેવા છે ને. હવે આપણે 1 તો વાગી ગયો.
હવે તો પેલા બપોરા કરવા છે, પછી મળીએ પાછા. આપણે બે ગયા છે બપોરા કરવા. બપોરામાં છે મસ્ત મસ્ત બટેકાનું શાક, ખાટી મીઠી સાઈઝ, ઘઉંના બાજરાના રોટલા. આલી બાજુ મેડમ પીરસે છે, અમારે જીનલબેન આમ સૂતા છે. આલી બાજુ ફોતરા રહ્યા, ફોતરા ફોતરા અને બટકા બટકા નોખું કાઢવાનું કામકાજ હાલે. તારે
મારે સાસ દે દો એટલે ખાવાનું ચાલુ કરવું.
તો આપણને ભૂખ જ લાગી છે. હારું હાલો આપણે ખાવાનું કરી દે ચાલુ ને હાલો બધા બપોરા કરવા. તો આપણે બપોરા પાણી કરી થઈ ગયા નવરા. અને કેમ કે બપોરા પાણી કરીને પછી તો નાય બાઈને કમ્પ્લીટ એકદમ ફ્રેશ થઈ ગયા. કામ એક જણાનું જ હતું એટલે પછી વારા પછી વારા કામે બેઠા ને એકાબીજા નાતા ગયા. અને મેડમને ભાગ આવી છે કપડાનું, કેમ કે મેડમને હવે કામે નથી બેહવાનું, બેહવાનું પણ એકાદ દી લેટ.
કેમ
કેમ કે કામ એક જણાનું જ છે એટલે અમે બે ભાઈ બેઠા છે, મેડમને બહારનું કામ કરવાનું છે.
કે આપણે જે જૂનું કામ હતું એ ત્યાં નથી કરવાનું એવું થયું ને.
હા, આપણને 2 દી બંધ રાખવાનું કીધું છે, કેમ કે એનો ફોન આવશે.
એટલે બાપા અમારે વાંધો ન આવે થારું નહીં,
વાંધો તો નહીં આવે, પણ કાલનો દિન બંધ રાખવાનું. જે કામ નાખ્યું એમાં પેલું ફોડ આવતો હતો ને બંધ ન કર્યું ને, કેમ કે તમે બધા કન્ટિન્યુ video જોઈએ છે ને એને ખબર જ હશે કે નવું કામ આવ્યું અને આપણે 2 દી બંધ રાખ્યું, એ જ ફોડ પાછો છે. એટલે આ કામ ત્યાં લઈ જાય અને શેઠ આપણા જે ભરવા આવે ને એનાથી ને ઉપર એક વેપારી હોય, એ વેપારીને બતાવે ને પછી હા નાનો જવાબ મળે. પછી 2 જણાનું કામ ચાલુ થશે, ત્યાં સુધી એક જણાનું કામ છે આપણે કરવાનું છે. અને મેડમને હવે કપડાં મને ધબધબાટી ધોવા, કેમ કે આપણે નાય બાઈને ફ્રેશ થઈ ગયા, કપડાં મેડમને ધોવાના.
મારે જ ધોવાનું ને કોને ધોવાના. તો હવે હે ને હું ફટાફટ કપડાં ધોઈ નાખું. અને અત્યારે તો એ બે ભાઈને જ કામ છે, આપણે તો કાંઈ કામ છે નહીં. અને તો હવે ફટાફટ મંડી જાય કપડાં ધોવા અને એ બે ભાઈ બે જાય કામે નહીં.
હા, હવે અમે કામે જ બેસી જાય.
સો ફેમિલી, વાગી ગયા છે 4:30 અને આપણે કપડાં ધોવાનું કામકાજ પૂરું થઈ ગયું છે. જો ઘણા બધા એવા કપડાં ધોઈ નાખ્યા છે, કેમ કે સવારમાં મારા જીનલના બાના ધોયા હતા અને અત્યારે પાછા બાપુના ને એના બધાના ધોયા, એટલે કપડાં ધોવાનું કામકાજ આપણે પૂરું થઈ ગયું છે. અને જીનલ અત્યારે તો ખેતરમાં છે, એટલે હવે જાય આપણે ખેતરમાં. તો હાલો વિડીયોમાં બના રહેજો. તો આપણે કહેતા હતા કે જીનલ છે ખેતરમાં, તો અત્યારે તો કેમ કે video થોડોક મોડો ચાલુ કર્યો. જીનલ ઓલા શેઠે હતી અને જીનલ અહીંયા આવીને પછી video ચાલુ કર્યો. તો અત્યારે જીનલના પપ્પાની એ જો જીરું નીંદવા આવતા રહ્યા છે અને આપણે જીનલ બેન અને એના કાકા એને કે નીંદે છે કિશનભાઈ. આ પાળે હાલ એટલે પડ, પાળે હાલ એટલે પડ. એ ગઈ, એ ગઈ, એ ગઈ, એ ગઈ, ભલે પડતી, એ પડી પડી છો. તો તમે કેમ નીંદવા આવતા રહ્યા?
અમારે કામ એક જણાનું હતું તે બે ભાઈ 2 કલાક હરખાઈનું હાંક્યું ને તે ડાસું થઈ ગયા આપણે ગરમ, એટલે આવતા રહ્યા નીંદવા.
તમારું બંધ કરો, ઓલું પાળા વાળું પડી ગયું.
અમારે જીનુને થઈ ગયું ભફું.
ઊભી થઈ જા મારો દીકરો, હાલ હાલ ઊભી થઈ જાજે ને ડાય બની જાજે. થઈ ગઈ ડાય ડાય. હવે આ જીરું તાર દાંતડી ક્યાં ગઈ? તમારે માથામાં ગારો ચોટાડે જીની.
એમ તો વાદુડું છે અમારે.
તો દાંતડી કોઈ અડવા નથી દેતી, દાંતડી લઈને નીંદવાનું ચાલુ જ રાખે છે ને જીનું.
નીંદવા જ માંડ્યા
બૂટ તો જો એના થઈ ગયા.
તે ટાઢું છે તો કેવું, અહીંયા જઈને કામ કરવા આવ્યા છે.
માથામાં ગારો ચોપડે છે તમને.
જવા દે ને, આજે જ નાયો હોવ.
બસ જેદી નાઈ નેઠો ને નહીં.
હા, હવે જો આ કામ કઈ આવે નહીં ને ત્યાં સુધી આપણે આવું જ કામ કરવાનું છે. એટલે હવે નાવાનો વારો આવે ન આવે છે ને.
તો ફેમિલી કેમ કે આપણે દાસ્યું ગરમ થઈ ગઈ એટલે ને
ડાસું ગરમ થઈ જાય એટલે પછી એક જણાની જ હતી અને પાછા ચાર જ થપા હતા, એક જણાની પૂરી ન કહેવાય. એટલે એમાં પછી રવાવાળું કામ હતું તો રવા સરખા આવતા નતા, એટલે પછી કીધું આપણે ડાસું ઠરી જાય ને ત્યાં સુધી ખેતરમાં દાંતેડીઓ લઈને વ્યા જાય જીરામાં, પછી જઈને પાછા કામે બેસું.
જો આ ખડામાં છે ને એ કોક કોક છે એ લઈ લઈ અને આમ જો મને લાગે છે મને નહીં લેવા દે ને એના પેલા તો એ બધું લઈ નાખી જીનો.
કોણ એ પણ ઘડીકમાં આ છેડે ને ઓલા છેડે ચાલુ જ રહેશે. આજે અપડાઉન થઈ ગયું જાજુ, હવે રાતે જીનું ખબર પડે.
રાતે પછી નકરી રોજ રોજ કરે. અને જો અહીંયા કિશનભાઈ નીંદે છે અને હવે ઘડી બગડી આપણને નીંદવા દે ને તો નીંદવાનું કરી દે ચાલુ, કેમ કે નકર તો પછી ઘરે બાને એને માલ દવાનો ટાઈમ થઈ જાય એટલે કાંઈ બાને એ રાખશે નહીં, રાખવાની તો આપણે થશે. જો અહીંયા ઘડી બગડી રહે તો નીંદવાનું ચાલુ કરી દે, પછી આપણે જીનલને રાખવાની થશે એટલે વિડીયોને અહીંયા જ પૂરો કરી દે.
જાતો એને ભાઈ લઈને ફોન લઈને
હું તમને બધાને દેખાડું કોને કોને આવા છોકરા છે ને જરૂર કોમેન્ટ કરજો. અને
ધોરિયા પાણી છે.
હું તમને બધાને દેખાડું આ શિયાળો જીનલને હાલે છે.
હવે હું તો નીંદવાની વાતો કરતી હતી કે હું નીંદીશ. બૂટ અહીંયા પડ્યા છે અને જીનલ અહીંયા છે. આ જો જીનલ, આ છોકરા છે ને, અહીંયા હું મસ્તી રહેતા જો આવું કરી નાખ્યું. આપણને ટાઈમે video ન બનાવવા દે કે ન કાંઈ થાય. આ તો ઓલા ઘોડે કે રાખતા રાખતા બધું કરતા જઈને એવું છે. જીનલ, અત્યારે છે શિયાળો બટા. હાલો, હવે આપણે ઘરે વ્યા જઈશું ને? હે દેખો, હા, આઈન કેર, આઈન કેર બાપા, આઈન કેર. આમ તો ગારો ગારો થઈ ગઈ, તું જોતો ખરી. બસ બસ, આમ આમ જોજો જઈને તારા લુગડા ને તારા મોજા ને હજી એને ધોરિયામાં જ જાઉં છું. એને પપ્પા દાંત કાઢે ને તો એ અહીં દાંત કાઢે. એ જીનલ, આ હું ન્યા લઈ જઈશ તો મને બાપુ કાંઈ નહીં કે. હે એટલે કેમ કે આ તો ન્યા હું ઘરે લઈને જઈશ ને તો બાપુ ખારા થશે. એટલે વિડીયોને અહીંયા જ પૂરો કરતો જાઉં છે. આજનો video તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા વિડીયોમાં. જય માતાજી. તો બાય બાય. આમ તું મારે સામું જોતો જીનલ.